તો દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્તરાયણની ઉજવણી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે Banaskantha જિલ્લાના સરહદી પ્રવાસન સ્થળ નડાબેટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. દેશ વિદેશના પતંગ રસિકો મહોત્સવના ભાગ લેવા ઉમટી પડ્યા છે. તો આકાશમાં રંગબેરંગી પતંગોનો નજારો પણ ખૂબ જ અદ્ભુત જોવા મળ્યો. જુદા જુદા પતંગો સહિત રામ ભક્તિનો રંગ પણ આકાશમાં જોવા મળ્યો. રામ મંદિરના પ્રતીકવાળા પતંગો આકર્ષણનું કેન્દ્ર બન્યા.
આનંદ છે અમે કે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો દર વર્ષે અમે ભાગ બનીએ છીએ અને અલગ અલગ જગ્યાએ પતંગ ચગાવવાનો મોકો મળ્યો છે. ફર્સ્ટ ટાઈમ અમે અહીં આગળ નડાબેટમાં ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર પર પતંગ ચગાવવાનો મોકો મળ્યો છે. ખૂબ જ આનંદની વાત છે અમારા માટે. મારી ટીમનું નામ છે લાયન્સ કાઇટ ક્લબ આણંદ. ઓડ ગામથી અમે આવીએ છીએ અને અમે આ વર્ષે શ્રીરામ રોકાકુ કાઇટ બનાવી છે, જે રામ મંદિર જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યો છે બાવીસમી જાન્યુઆરી, એના અનુરૂપ અમે આ પતંગ બનાવી છે.
मैं इंडिया का है, केरला से आया हूँ। हाँ, बहुत अच्छा लग रहा है। हमने पतंग के लिए आए हैं। हमारा वन इंडिया काइट टीम हमारा टीम का नाम। हम गुजरात में बहुत साल से आ रहा है, तीस साल से हो गया। हमें तो गुजरात में पतंग फेस्टिवल का आता है, इंटरनेशनल काइट फेस्टिवल के लिए one India kite team.
We are from Morocco. We like the atmosphere, we like the people. Thanks to the Gujarat tourism, we have this opportunity to exchange, you know, our culture with the Indian culture. So we find the, uh, the atmosphere is awesome, and even, you know, the Indian culture is awesome.
My country is Sri Lanka. Yeah, I very much love him. Oh, it's great. Uh, yes, yeah. Last year also I came, but uh, better than new. Uh, uh, this year is better than last year. So it's good to your country. Then um, it's better.
From uh, Indonesia. Yes, I like because I kite flying with uh, Narendra Modi in Indonesia, in Jakarta. Narendra Modi meet my president Indonesia, Joko Widodo. Good, nice, very nice, because uh, make kite festival, big kite festival in the world.
बहुत अच्छा लगा। ये हमारा चौथा साल है गुजरात फेस्टिवल में। हम इस साल भी काफ़ी राम मंदिर के ऊपर हम काइट्स बना के लाए थे। मैंने अभी अहमदाबाद में राम मंदिर की पूरी प्रतिमा बना के मैंने फ्लाई की थी। उसमें प्रभु श्री राम और अयोध्या का पूरा मैप बना हुआ था। और यहाँ पे मैं ये जय श्री राम वाली काइट लाया हूँ बना के, और वो रिंग काइट हमारी है। और इसमें अभी I love Gujarat fly करेंगे अभी थोड़ी देर बाद, अगर विंड ऐसा ही रही। So it was a great experience for me. Thank you.
આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ આજે નડાબેટ ખાતે યોજાઈ રહ્યો છે. તેમાં વિદેશના મહેમાનો અહીંયા નડાબેટ ખાતે પતંગ ઉત્સવમાં ભાગ લીધો છે. આપણી સાથે અહીંના એસપી સાહેબ અક્ષરાજ મકવાણા સાહેબ પણ જોડાયા છે. સાહેબ, શું કહેશો, આજે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાઈ રહ્યો છે નડાબેટ ખાતે?
જે ખૂબ સરસ માહોલ છે. આજે આજે નડાબેટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું Banaskantha જિલ્લામાં આયોજન કરવામાં આવી રહ્યું છે. સાતથી ચૌદ તારીખ દરમિયાન આખા ગુજરાત રાજ્યમાં અલગ અલગ જગ્યાએ આનું આયોજન થયેલું છે.
આની અંદર અલગ અલગ પંદર જેટલા કન્ટ્રીના લોકોએ અને ચાર રાજ્યોના કુલ સત્તાવન જેટલા પતંગ રસિકોએ ભાગ લીધો છે. હાલમાં આપ જોઈ શકો છો કે આના કારણે થઈ અને નડાબેટ ખાતે જે પ્રવાસીઓનું આકર્ષણ છે તેની અંદર એક ઓર છોગું ઉમેરાણું છે. પોલીસ તંત્ર દ્વારા બી એને ખૂબ સહયોગ દેવામાં આવ્યો છે અને તમામ લોકોને અહીંયા લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ સારી છે. Thank you.
સાહેબ, વિદેશના પતંગબાજો અત્યારે ગુજરાતના મહેમાન એમાં નડાબેટ ખાતે પધાર્યા, શું કહેશો?
એ ખૂબ સરસ માહોલ છે, મેં કીધું એવી રીતના, જેના કારણે થઈ અને નડાબેટ ખાતે જે છે એ લોકોનું આકર્ષણની અંદર એક ઓર વસ્તુ ઉમેરાણી છે અને આપ જોઈ શકો છો કે ઘણા બધા લોકો આજે આવેલા છે અને ખૂબ સારો માહોલ છે. Thank you.
આ હતા બનાસકાંઠા એસપી સાહેબ. અને જે નડાબેટ ખાતે આંતરરાષ્ટ્રીય જે કહી શકાય જે પતંગ મહોત્સવ છે એ યોજાઈ રહ્યો છે. યશપાલજી વાઘેલા, Gujarat First, થરાદ. બનાસકાંઠાના નડાબેટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની અત્યારે ઉજવણી થઈ રહી છે અને આપ જે દ્રશ્યોમાં જે જોઈ રહ્યા છો એ અલગ અલગ જે પતંગો છે એ અલગ અલગ દેશના કહી શકાય જે પતંગો છે એ અત્યારે અહીંયા નડાબેટ ખાતે ઉડી રહ્યા છે. સાથે સાથે કહી શકાય કે જે બાવીસ જાન્યુઆરીએ જે શ્રીરામ જે ભગવાનની જે પ્રતિષ્ઠા થવા જઈ રહી છે તેને લઈને પણ અત્યારે કહી શકાય કે જે અત્યારે જે જે પતંગો અત્યારે આકાશમાં ચગી રહ્યા છે. અલગ અલગ દેશના જે લોકો છે અહીંયા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ભાગ લીધો છે ને અહીંયા કહી શકાય કે નડાબેટ ખાતે મોટી સંખ્યામાં જે અહીંના સ્થાનિક લોકો પણ અત્યારે ખૂબ જ જોવા મળી રહ્યા છે. કંઈક ને કંઈક જે ભગવાન શ્રી રામની જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે તેને લઈને જે પતંગ અત્યારે જે આકાશમાં ઉડી રહ્યા છે ત્યારે શ્રી રામના નારા પણ અત્યારે કંઈક ને કંઈક અત્યારે બધા બોલી રહ્યા છે. આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો આ નડાબેટ જે પાકિસ્તાન બોર્ડર છે ને આ જે દ્રશ્યો છે એ અડી જે પાકિસ્તાન બોર્ડર છે એને અડીને જે નડાબેટ આવેલું છે ત્યાંના દ્રશ્યો છે. આપ જે આકાશની અંદર અલગ અલગ જે દ્રશ્યોમાં જે કહી શકાય જે પતંગો ઉડી રહ્યા છે, અલગ અલગ દેશોના પતંગો ઉડી રહ્યા છે, જે સાથે કહી શકાય આંતરરાષ્ટ્રીય જે જે પતંગ મહોત્સવ છે એ અત્યારે નડાબેટ ખાતે યોજાઈ રહ્યો છે. યશપાલજી વાઘેલા, Gujarat First, થરાદ.